તો ત્રણ ચાર વાગ્યા હતા અને અમે બધા લોકો રેડી થઈ ગયા હતા, કેમ કે અમારે જવાનું હતું માતાજીના દર્શન કરવા. ગામડે આવીએ ને તો માતાજીના દર્શન કરવા તો જઈએ જ છીએ. તો આજે આપણે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે અને રસ્તામાં અત્યારે વાડીના નજારા જુઓ કેટલા જબરજસ્ત છે અને વ્યૂ પણ એકદમ મસ્ત છે. અને અત્યારે વાડીઓમાં મસ્ત મસ્ત જીરું, ચણા, ઘઉં એકદમ મસ્ત વાવેલું છે અને એકદમ સરસ લીલી લીલી વાડીઓ છે બધી. અને સાંજનો સમય હતો, તમે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં કાચા રસ્તાથી હવે જઈએ છીએ આપણે. આજે આપણે મોગલમાના દર્શન કરવાના છે અને બાકી બધા માતાજીના દર્શન કરવાના છે અને સુરાપુરાના દર્શન કરવાના છે. અને આ ધાયડીઓ જુઓ કેટલી મસ્ત મસ્ત લાગે છે. તો એકદમ મસ્ત વાતાવરણ હતું અને અમે આ બધું વાતાવરણ શું કે એકદમ મસ્ત એન્જોય કરતા હતા. અને ગામડામાં જઈએ ને તો ખરેખર આજ સાચી મોજ છે ને આજ મજા લેવાની હોય છે. અને આ બધા દ્રશ્ય અહીંયા જ દેખાય, આપણે શહેરમાં ના દેખાય. અને અત્યારે જુઓ વાડિયું કેટલી મસ્ત લાગે છે. તો આ નજારા જુઓ કેટલા જબરજસ્ત છે, એકદમ મસ્ત લીલું ખેતર. અને કોને કોને ગામડે અને વાડીએ રહેવું પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. તો આવી જ રીતે આપણે આ બધા નજારા એન્જોય કરતાં કરતાં જઈએ છીએ ગામડે. થોડુંક છેટું છે તો આપણે જઈએ છીએ, પંદરથી વીસ મિનિટનો રસ્તો છે. તો આપણે આ રસ્તામાં આ બધા નજારા એન્જોય કરતાં કરતાં અત્યારે જવાનું છે. તો ચાલો પહોંચીએ અને જલ્દીથી કરીએ માતાજીના દર્શન. અને આ જો કેટલું સરસ વ્યૂ આવે છે, ખરેખર આ વ્યૂ જોઈને એકદમ મન ખુશ થઈ જાય. અને આજ સાથે માતાજીની આપણે ધજા દેખાઈ ગઈ છે. આજે આપણે મોમાઈમાના અને મોગલમાના દર્શન કરવાના છે. તો ધજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે કરશી માતાજીના દર્શન. તો ચાલો કરી લઈએ અને કમેન્ટમાં જય માં મોગલ લખવાનું. તો અત્યારે આપણે આવી ગયા છીએ અને આ છે મોગલમાનું મંદિર. તો ચાલો કરીએ માતાજીના દર્શન. અને અહીંયા રિધાંત આવી ગયો છે દર્શન કરવા માટે. તો તમે બધા પણ કરી લ્યો મોગલમાના દર્શન. જય માં મોગલ. તમે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે મોમાઈમાના દર્શન કરવા માટે.
વાજા પાછી વાજા. હાલો હાલો મને પહેલે પૈચો. હા બસ. હાલ ના બધા ભાઈ ને હા.
પછી અમે લોકો આવી ગયા હતા સુરાપુરાના દર્શન કરવા માટે. તો ચાલો કરી લઈએ દર્શન. અને અહીંયા મારા મામાનું પાડ્યું છે, તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આપણે બધા કરી લઈએ દર્શન. તો આ છે ગામના પાદરે બેઠા આપણા સુરાપુરા અને સતીમાં.
તો અહીંયા એકદમ સરસ ઓટો બનાવેલો છે અને અહીંયા આપણે દર્શન કરવાના છે અને અહીંયા રીધાનંદ બધાએ દર્શન, તો રીધાનંદ તો દર્શન કરી લીધા ને હવે આપણે પણ કરી લઈએ દર્શન. તો અમે પણ કરી લીધા છે દર્શન અને હવે આપણે અહીંયાથી જવાનું છે આલબાઈ માના મંદિરે. એ થોડુંક એક છેટું થાય છે, તો કાચા રસ્તાથી ફરીથી આપણે નીકળી જશે. દસ મિનિટનો રસ્તો છે. તમે લોકો ફરીથી નીકળી ગયા છે અને અત્યારે વાતાવરણ વ્યૂ જુઓ કેટલું જબરજસ્ત આવે છે. મને આવા વ્યૂ બહુ એટલે બહુ ગમે છે. કોને કોને આવા વ્યૂ ગમે છે એ મને કમેન્ટમાં કહેજો. તો આજે અમે બધા લોકો સાથે મળીને ગયા હતા એટલે એકદમ મજા આવે. અને અહીંયા ભાઈ જો ગાડીયા લાવે છે અને અમે બધા લોકો હવે જઈએ છીએ આલબાઈમાના દર્શન કરવા માટે. આસોટા તો બધા જતા જ હોય, પણ આ આલબાઈમાનું બીજું મંદિર છે, તો અમે ત્યાં જઈએ છીએ. અને અત્યારે જો વાતાવરણ કેટલું મસ્ત છે અને આ જો કેટલું મસ્ત લાગે છે, આખું ખેતર, વચ્ચે એક તાળી અને એકદમ મસ્ત આથમતો સૂરજ, એકદમ મસ્ત વ્યૂ આવતું હતું. તો આપણે સાંજનો સમય લીધો હતો ને એટલે એકદમ મસ્ત વાતાવરણ લાગતું હતું ને અહીંયા રીધાનની મસ્ત.
कहाँ जा रहा है? खंभारी। मेले में जाना है या दर्शन करने जाना है? मेले में। मंदिर जा रहे हो?
અને અહીંયા તો મસ્ત પાણી હતું એકદમ, તો મસ્ત લાગતું હતું એકદમ સરસ. અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ માતાજીના મંદિરે. તો ચાલો હવે આપણે કરીએ માતાજીના દર્શન. તો આપણે આવી ગયા છીએ આલબાઈ માના મંદિરે. અહીંયા માતાજીનું એકદમ સરસ નાનું મંદિર છે અને એકદમ મસ્ત શાંત વાતાવરણ છે. તો ચાલો હવે આપણે કરીએ માતાજીના દર્શન અને તમે બધા પણ કરી લ્યો આલબાઈ માના દર્શન. અને અહીંયા રીધન જો બધાથી પહેલાં દર્શન કરવામાં આવી ગયો છે. પછી અહીંયા રીધાને કર્યા માતાજીના દર્શન. પછી બધા લોકોએ કરી લીધા માતાજીના દર્શન અને આપણે કરી લીધા માતાજીના દર્શન અને તમે પણ કરી લ્યો માતાજીના દર્શન અને કમેન્ટમાં જય આલબાઈમાં લખવાનું ના ભૂલતા. તો આ છે આપણા આલબાઈમાં અને અહીંયા છે એક માતાજીનું સરસ મંદિર, મોટું મંદિર છે આસોટા. કોણે કોણે જોયું છે? તો આપણે કરી લીધા છે માલબાઈના દર્શન અને હવે અને અહીંયા રીધાનને જો બધા દર્શન કરે છે, કેટલા સરસ રીતે દર્શન કરે છે બધા. અમારા સંસ્કારી બચ્ચા છે આ બધા. તો આપણે કરી લીધા આલબાઈ માના દર્શન અને હવે આપણે ઘરે જવાનું છે. તો ચાલો ફરીથી આવા મસ્ત નજારા એન્જોય કરતાં કરતાં આપણે હવે જવાનું છે ઘરે. તો ચાલો જલ્દી પહોંચીએ ઘરે.
તો આપણે ફરીથી આવી ગયા છીએ વાડીએ અને વાડીએ આવીને બચ્ચા પાટીને ખાવી હતી મેગી. તો હાલો બનાવીએ, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને અહીંયા જો આ બધાને ખાવી છે મસ્ત મેગી. તો બચ્ચા પાટીની મેગી બનીને ખવાઈ ગઈ હતી અને સાંજે છે ને આપણે મસ્ત છે ને વાડીએ બનાવતા હતા ચૂલા ઉપર ગરમા ગરમ રોટલા અને સાથે સાથે કરતા હતા બધા સાથે વાતો. અત્યારે વાતાવરણ પણ એકદમ મસ્ત ઠંડુ છે અને આવી રીતે ચૂલા ઉપર વાડીએ બેસીને રોટલા કરવાની બહુ એટલે બહુ મજા આવે. તો આપણે મસ્ત બનાવતા હતા બધા માટે રોટલા. તો હાલો બધા રોટલા બનાવવા માટે અને ખાવા માટે. અત્યારે ગરમા ગરમ ચૂલા ઉપર રોટલા બને છે અને એકદમ મસ્ત ગરમા ગરમ રોટલા ખાવાની મજા આવે છે. તો અત્યારે મસ્ત આપણા ચૂલા ઉપર રોટલા બને છે અને મારા રોટલાના વીડિયો વાયરલ પણ બહુ થાય છે. તો આપણે વાયરલ રોટલાના વીડિયો જ બનાવીએ અને એનાથી જ આપણા બધા વીડિયો વાયરલ થયા છે. તો આજે બને છે મસ્ત ગરમા ગરમ રોટલા. તો જો આપણા રોટલા બનવાના થઈ ગયા છે ચાલુ. તો આપણું પડ બની ગયું છે ને હવે મસ્ત રોટલાને ટીપી લઈએ ને એકદમ સરસ આપણા રોટલા બની જાય. તો કોને કોને રોટલા પસંદ છે એ મને કમેન્ટ કરી દેજો. તો આપણા રોટલા અહીંયા બનવાનું ચાલુ છે, સાથે સાથે બધા સાથે વાતોય ચાલુ છે અને કામે કરવાનું ચાલુ છે. અને આજે આપણે બધા માટે રાત્રે બનાવીએ છીએ મસ્ત રોટલા અને ગરમા ગરમ શાક. તો રોટલા હવે આપણા થઈ ગયા છે અને હવે આપણે જમી લેસી. તો હાલો બધા જમવા માટે. હવે આપણે છેલ્લો રોટલો બનાવવાનો છે. રોટલો બની જાય એટલે બધાને મસ્ત બેસાડી દેસી જમવા માટે અને બધા જમી લેસી. તો અને પછી સવારે અમે આવી ગયા હતા વાડીએ. વાડીએ આવી ગયા હતા આપણે બકાલું લેવા માટે. અત્યારે એકદમ સરસ જેવો લીલું લસણ અને બાકી બધું બકાલું છે. તો પહેલાં છે ને આપણે થોડુંક લીલું લસણ ઉતારી લઈને આપણે ઘરે લઈ આવવાનું છે વાડીનું બકાલું. એટલે અમે અત્યારે લીલું લસણ, પછી આપણે ઉતાર્યા મસ્ત મસ્ત ઘરના મૂળા વાડીના એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ. પછી આપણે થોડાક ગાજરે ઉતારવાના છે. તો તમે જોઈ શકો છો અત્યારે મૂળા કેટલા મસ્ત છે. અને સાથે સાથે આપણે ઉતારશી ગાજર, જામનગર લઈ જવું છે.
તો આ બધું બકાલો આપણે.
તો અહીંયા મૂળા આપણે ઉતારી લીધા હતા અને હવે આપણે ઉતારી લેસી મસ્ત મસ્ત ગાજર. અને આ આપણે મૂળાનો ઢગલો કરી લીધો છે અને હવે વારો આવ્યો છે મસ્ત દેશી ગાજર, એકદમ તાજે તાજા. જો કેટલા મસ્ત છે, હજી થોડાક નાના છે પણ તોય આપણે થોડાક લઈ જશી. તો આપણા મસ્ત મસ્ત ગાજર હવે સંભારા માટે રેડી છે. તો આપણે આનો બનાવશી મસ્ત ગાજર મરચાંનો સંભારો.
ગાજર ઉતારી લીધા હતા અને અહીંયા બીટે હતા, પણ બીટ હજી નાના છે એટલે આપણે બીટને નહીં લઈએ. બાકી અત્યારે મૂળામાં ફૂલ લાગી ગયા છે, ગાજરે મસ્ત થઈ ગયા છે. પાલક એ બહુ મસ્ત હતું, પણ પાલક આપણે નથી અત્યારે લેવાનું એટલે આપણે પાલક નહીં લઈએ. તો આવી જ રીતે આપણા જો ગાજર મસ્ત મસ્ત આવી ગયા છે. તો આપણે બધું બકાલું અત્યારે ઢગલો કરશી અને એક બાચકું ભરશી મસ્ત બકાલાનું. ખુશી જો મારી કેટલી છે, કેમ કે આવું તાજે તાજું વાડીનું બકાલું મળે તો કોને ખુશી ના થાય? થાય જ નહીં. આપણું કિચન ગાર્ડન છે પણ નાનું છે, આ વાડી છે એટલે એમાં તો વધારે જ બકાલું હોય. તો અહીંયા આપણા ગાજર મસ્ત આવી ગયા છે. હવે આપણે એને સરસ ધોઈ અને સાફ કરી લેશી. ત્યાં સુધી ઉતારશે આપણે બીજું બકાલું. પહેલાં મૂળાએ મૂકી દઈએ ને આપણે. તો ગાજરને મૂળાને ઉતરી ગયા છે અને આ છે વાડીનો નજારો, એકદમ મસ્ત. પછી જો રીધાને થોડુંક કામ કરવા માંડ્યો છે અને ગાજર લઈને જાય છે, ગાજર ધોવાના છે એટલે. અને જો એને કેટલી મજા આવે છે અત્યારે વાડીમાં બકાલું ઉતારવાની અને સાથે સાથે લઈને જવાની, એકદમ મસ્ત રીતે. તો અહીંયા રીધાને પહોંચાડે છે ગાજર. અને સાથે સાથે આપણે આટલી મહેનતનું ફળ મળી ગયું છે. આપણે આટલું બધું બકાલું મસ્ત મળી ગયું છે. લીલું લસણ, ગાજર, મૂળા, થોડીક મેથી એ ઉતારી હતી અને થોડુંક રીંગણા રીંગણા ઉતાર્યા હતા મસ્ત મસ્ત. આ છે નાની નાની સફેદ રીંગણી. બકાલું તો લેતા જ હતા, પણ સાથે સાથે જો વનપગ ચીકુ કેટલા મસ્ત પાકી ગયા છે ઝાડમાં, એકદમ મસ્ત. અને પક્ષીના ખાધેલા છે. નાની મીઠાશ કંઈક ઓર જ હોય. કોને કોને પસંદ છે આ ચીકુ? બકાલું લઈ લીધું છે અને બે દિવસ મસ્ત ગામડે રોકાઈને હવે આપણે નીકળી ગયા છીએ જામનગર આવવા માટે અને અત્યારે આપણે અડધે પહોંચી આવ્યા છીએ. તો ચાલો હવે આપણે મળીએ છીએ જામનગરમાં. આપણા ગામડાના બે દિવસો ખતમ થયા, એકદમ મસ્ત એન્જોય કર્યું અને ફૂલ મસ્તી અને મોજ કરી. અને હવે આપણે નીકળી ગયા છીએ ખંભાળિયા હાઈવે પર જામનગર જવા માટે. તો અમે તમને મળીએ છીએ જામનગર. બાય. આપણે આવી ગયા હતા જામનગર અને આજે મહેમાન આવ્યા હતા ભાઈને. તો આ છે મારો ભત્રીજો અને અત્યારે જો એ મસ્ત આપણા કિચન ગાર્ડનમાં રમે છે અને સાથે સાથે અમે એનો વિડીયો બનાવીએ છીએ. તો હાય કહે છે. તો આવી ગયો તો આર્યન, અને આર્યન એકદમ મસ્ત કિચન ગાર્ડનમાં શું કે મસ્તી કરતો હતો અને સાથે સાથે અમે એનો વિડીયો બનાવતા હતા એકદમ મસ્ત. તો આજે આવ્યો છે આર્યન અને આપણે આવ્યા હતા મહેમાન. મહેમાન ગયા અને પછી આપણે કિચન ગાર્ડનમાં આવી ગયા તો કેમ કે રીંગણા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા હતા શાક માટે. તો ચાલો આજે બનાવીએ મસ્ત રીંગણાનું શાક.
પછી ઉતારશી મેથી.
ઓહો. ભાઈ.
એ રહ્યો ઓજી સાઈડ પાછળ. હકડો તે એવો. ટમેટા એ પાકી ગયા છે.
હમ હમ હમ
પાંજે ચાર હજાર કિલો વેચાઈ ને.
હમ
બસ હો ઘણા.
હેલો ગાઈસ, તમે જો અત્યારે આપણે છે ને ટમેટા કેમ લઈ ગયા છે, એકદમ મસ્ત અને એક પાકી ગયું છે, તો આપણે એને લઈ લેશી શાક માટે. અને બાકી જો ટમેટા કેમ લઈ ગયા છે, તો આ છે આપણા ટમેટા, અહીંયા છે મરચી. આપણે ધાણા ભાજી મસ્ત થઈ ગઈ છે, તો થોડીક એ ઉતારી લઈ. તો આજનું આપણું શાકનું બકાલું તૈયાર. ચલો
હું તો
યે ઓરિયા હોરી.
હમ
હેલો ગાઈસ, તો જો આપણે છે ને આટલા રીંગણા ઉતારી લીધા છે શાક માટે. હવે એમાં થોડીક મેથી નાખવી છે, એટલે આપણે મેથી ઉતારી લઈએ. અત્યારે મેથી પણ આપણી એકદમ મસ્ત ખાવા માટે તૈયાર છે. તો આજે સાંજે આપણે બનાવીએ છીએ મસ્ત મેથી રીંગણાનું શાક. તો બકાલું અત્યારે આપણે પહેલા ઉતારી લઈએ, પછી આપણે બનાવશું શાક મસ્ત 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 મસ્ત. डन। हाँ, कितनी सारी मेथी हमने ले ली है।
હમ.
હેલો ગાઈસ, તો આપણે છે ને અત્યારે સાંજનું બકાલું આવી ગયું છે, રીંગણા, મેથી, કોથમીર અને ટમેટા. હવે આપણે બનાવશું સાંજે એનું મસ્ત શાક. Bye bye.
તો ચાલો જલ્દીથી મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય.